તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો જય શ્રી રામ, જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? જો કે મજામાં જ હશો તો જ મારો વ્લોગ જોયા હોય ને. તો અત્યારે સવારના 9:30 વાગી ગયા છે અને અત્યારે હું આવ્યો છું અંબાડા પ્રેમજી દાદાના દર્શન કરવા મંદિરે. હું અને આપણે રમેશભાઈ છે બે. આ છે પ્રેમજી દાદાનું મંદિર, અંબાડામાં આવેલ છે. તો તમે પણ દર્શન કરી લો. અને અહીંયા ફોટા છે બધા, કોઈ પણ માનતા માનેલ હોય એ મૂકેલા હોય. તમે જોઈ શકો છો મંદિર. અહીંયા બાજુમાં ખોડિયાર માનું પણ મંદિર આવેલ છે, તો આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ. અહીંયા છે ખોડિયાર માનું મંદિર, તમે જોઈ શકો છો. અહીંયા બહુચર માનું મંદિર છે ને પાછળ નદી છે. તો આપણે દર્શન કરી લઈએ પછી મળીએ પાછા. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે દર્શન કરી લીધા છે અને આપણે રમેશભાઈ ગાડી ચાર કરી નાખી છે. તો હવે અહીંથી જવાનું છે અમારે ધોકડવા, તમે વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે ધોકડવા પહોંચી ગયા છે અને આપણે તેલનો ડબ્બો લઈ જવાનો છે અને આપણે ધોકડવા નવા સંપલ લેવા આવ્યા હતા. તો રમેશભાઈ આપણે તેલનો ડબ્બો લઈ લે પછી મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો આપણે ધોકડવાથી તેલનો ડબ્બો લઈને અત્યારે ઘરે આવી ગયા અને ઘરે તેલનો ડબ્બો મૂકીને હવે ગામમાં રખડવા આવ્યા હું રમેશભાઈને બે. ને આ છે અમારા ગામના બાબારામની મઢોલી, એ તો તમને ખબર જ છે. તો હાલો હવે આમ જાય રખડવા, તમે બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે ગામમાં રખડવા આવ્યા ને અહીંયા આપણે રાહુલભાઈને ભેગા થઈ ગયા ખેપાટ. આપણે અરવિંદભાઈ છે, હરેશભાઈ, જયંતિભાઈ ને રમેશભાઈ ને બધા બેઠા અહીંયા. તો હાલો અત્યારે જવું છે મારે રમેશના ધાબા ઉપર, તો મળીએ પાછા. તો અત્યારે આપણે રમેશભાઈના ધાબે આવી ગયા અને અહીંયા આપણે નિખિલભાઈને છે બધા, આપણે મિતેશ સાહેબને જો બધા.
તો તડકો પણ બહુ જ નો છે અહીંયા. આમ આપણે એક રામભાઈ પતંગ સગાવે અહીંયા. એ તો દિવાળી હમણાં ગઈ તો આવડે પતંગ સગાવવાનું ચાલુ કરી દીધું. આવો તડકો છે નિખિલ, કેમ કરીશું હવે?
હવે રસ્તા બોર થઈ ગયા.
આવડે આ પતંગ જ સગાવતા, પણ અત્યારે મૂકી દીધી પતંગ ફાડી ફાડીને. માંડવી છે. આપણે રમેશભાઈ આવી ગયા જો, હેઠે ગયા હતા જમરૂક બમરૂક લઈને.
આ તો ફિરકી.
જમરૂક હા સોરિયા એવો નથી ને કા? હાલો ભાઈ મળીએ હવે, અહીં તડકો છે, હવે જાય નીચે. અહીં બપોરે વેળા આવડે પૈસા રમવાનું ચાલુ કર્યું અહીં બધાએ. જો આ બધા રમાય પૈસે આવડા જોવે બધા. તો આવડા બધા રૂપિયાનો સિક્કો ગોતે છે અહીંયા. પૈસા રમતા તે રૂપિયાનો સિક્કો ખોવાઈ ગયો આવડા બધાને. સમજો આ બધા આ રૂપિયાનો સિક્કો ગોતે બધા.
લડે એનો.
તો અત્યારે હવે બપોરના 12 વાગી ગયા અને મને લાગી ભૂખ, તો હવે જમી આવીએ, પછી મળીએ પાછા બપોર પછીના. તો અત્યારે 5 વાગી ગયા છે ને હવે અત્યારે આપણે પાછા ગામમાં આવી ગયા. ના અહીં આપણે રમેશભાઈ બધા બેઠા, જયંતિભાઈ ને અરવિંદભાઈ છે. આ તો ગેમ રમતો લાગે. હવે કિશોરભાઈ છે ને બબલા ખાઈ હવે બધા નેવરા બે બે બધા હાલ બબલા ખાઈ લે, પછી મળીએ પાછા.
નવરા બે હા બે.
તો મિત્રો હું 5:30 વાગ્યાનો બહાર વહી ગયો હતો અને અત્યારે કેટલા 7:30 જેવું વાગી ગયું, એટલે આપણે કંઈ વ્લોગ શૂટ કર્યો નથી એટલો બધો. અને અત્યારે હું ઘરે આવી ગયો અને હવે અત્યારે ધાબા માથે બેઠો છું. તો આપણે વ્લોગને અત્યારે આ પૂરો કરી નાખવાનો છે. જો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ હવે સીધા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને જય માતાજી.